હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અનોખી રોનક, રામમય વાતાવરણમાં મહેંદી આર્ટમાં જામ્યો માહોલ. મહેંદીકૃત રામાયણનો રંગ જોવા મળ્યો. એકાવન બહેનોના હાથમાં લાગી મહેંદી. મહેંદી સ્વરૂપે રામાયણના એકાવન પ્રસંગો કંડારવામાં આવ્યા. સુરતના સાંસદ દર્શના જરદોશ હાજર રહ્યા. મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં જે સુરતના એમપી દ્વારા હાથમાં દીવો લઈને અયોધ્યા જતા હોય તેવી કૃતિઓ લગાવવામાં આવી. સુરતવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામાયણના પ્રસંગો અને વિવિધ પાત્રો બનાવવામાં આવ્યા. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, વિભીષણ જેવા પાત્રો મહેંદીમાં રજૂ કરવામાં આવ્યા. વારલી આર્ટ મહારાષ્ટ્ર અને Gujarat ના આદિવાસી સમુદાય દ્વારા નિર્મિત એક પ્રાચીન ભારતીય કળા છે. વેસુની એક બિલ્ડિંગમાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું.
રસે રે ગઢપણ કોને કહેવાય જો શબરીને સીતા રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો શબરીને સીતા રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.